શીલા લગ્નના એક મહિના બાદ જ ઘરે પરત આવી ગઈ. બુટલેગર પતિએ યુવાનને સળગાવવાનો કર્યો પ્રયાસ. ભરૂચની વસંત મિલની ચાલમાં પેટ્રોલ છાંટી યુવાનને સળગાવી દેવાના પ્રયાસમાં લગ્નના પૈસા પરત મેળવવા આચરાયેલ કૃત્ય પોલીસે જામનગરના બુટલેગર એવા આરોપીની હત્યાના પ્રયાસમાં ધરપકડ કરી. ભરૂચના વસંત મિલની ચાલમાં યુવાનને પેટ્રોલ છાંટી જીવતું સળગાવી દેવાના પ્રયાસમાં દોઢ મહિના પહેલા જામનગરના બુટલેગર સાથે થયેલ લગ્નમાં પત્ની પરત આવી જતા પતિએ પૈસા પરત ન આપતા કૃત્ય આચર્યુંનું ખુલ્યું હતું. ભરૂચ બી ડિવિઝન પોલીસ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચે બે દિવસ પહેલા વસંત મિલની ચાલમાં કિશન વસાવાના ઘરમાં ઘૂસી તેને જીવતો સળગાવી દેવાનો પ્રયાસ કરનાર આરોપીને ઝડપી લીધો છે. જામનગર રહેતા બુટલેગર દિલીપ રમેશ સોલંકીના લગ્ન દોઢ મહિના પહેલા શીલા નામની યુવતી સાથે થયા હતા, જેમાં આ કિશનના ઘરમાં કોઈ ફોઈની હાજરીમાં લગ્નની મિટિંગ થઈ હતી અને ચાલીસ વર્ષીય બુટલેગર એવા આરોપીના લગ્ન ન થતા હોય તેને રૂપિયા એક લાખ પાંસઠ હજાર આપી લગ્ન કર્યા હતા. જોકે લગ્ન બાદ શીલા પરત આવી જતા આરોપી દિનેશે લગ્ન માટે આપેલા પૈસા પરત નહીં મળતા તે નવસારીથી કોર્ટમાં તારીખ ભર્યા બાદ ત્યાંથી ટ્રેન મારફતે ભરૂચ લગ્ન માટે બેઠક થયેલ ઘરે જે પણ હોય તેને સળગાવી દેવાના ઈરાદે આવ્યો હતો અને મોં પર બુકાની બાંધી કિશન વસાવા પર પેટ્રોલ છાંટીને ત્યાંથી ભાગી ગયો હતો. ભરૂચ પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Azhar Pathan, Satyanewsgujarat news, Bharuch.
આજથી બે દિવસ પહેલાં ભરૂચ શહેરના વસંત મિલની ચાલમાં રહેતા એક કિરણ વસાવા નામના ત્રેવીસ વર્ષના યુવક ઉપર એક ઇસમે પેટ્રોલ છાંટીને, મોઢે માસ્ક બાંધીને કિશન વસાવાને જીવતો સળગાવી નાખવાની કોશિશ કર્યા બાબતનો ગુનો ભરૂચ શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયો હતો. ભરૂચ બી ડિવિઝન પોલીસ સ્ટેશને આઈપીસી કલમ ત્રણસો સાત મુજબનો ગુનો દાખલ કરેલો. આ આરોપી હતો એ અજાણ્યો યુવક હતો, જેણે મોઢે માસ્ક બાંધીને કિશન વસાવાને મારી નાખવાની કોશિશ કરી હતી, જીવતો સળગાવી દેવાની. એ ગુનાની ગંભીરતા સમજીને ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબે ભરૂચ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની સ્થાનિક ટીમની સાથે ભરૂચ જિલ્લા એલસીબીની પણ જુદી જુદી ટીમો બનાવીને આરોપીને શોધી કાઢવા માટે તમામ દિશામાં તપાસને આવરી લઈને તમામ પાસાઓ તરફ પાસાઓ બાબતે તપાસવા માટે જુદી જુદી ટીમો બનાવી માર્ગદર્શન આપીને તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. ભરૂચ એલસીબી ટીમ અને ભરૂચ સ્થાનિક પોલીસની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરીને બાતમી આધારે એક ઈસમ ને પકડી લીધેલો અને એ ઈસમ જે છે એ એની પૂછપરછ કરતા પોતે જ આ ગુનો કરેલો હોવાનું જણાવેલું. આ ઈસમ છે એનું નામ છે દિલીપ રમેશ સોલંકી, કે જે જામનગરમાં રહે છે અને એને પૂછતા એણે આ પોતે ગુનો કરેલાની કબૂલાત કરતા, ગુનો કરવાના હેતુ બાબતે એને પૂછપરછ કરતા એણે એવી હકીકત જણાવેલી કે આજથી દોઢેક મહિના પહેલાં એ એને લગ્ન અર્થે એક યુવતીની શોધખોળ કરતો હતો, તો નડિયાદની એક મહિલા મારફતે અહીંયા ભરૂચની શીલા નામની મહિલા સાથે સંપર્ક થયેલો અને એ લોકો ત્યાં સૌપ્રથમ એક યુવતી નામે કંચનને લઈને જામનગર આવેલા અને એ એને પસંદ આવતા આ લોકોએ જે શીલા નામની યુવતી કે જે અહીંયા ભરૂચ ખાતે રહે છે અને નડિયાદની મહિલા કે જેમણે આ યુવતી સાથે લગ્ન કરાવવાના હતા કંચન સાથે, એના માટે એક લાખ ને પાસઠ હજાર આ આરોપી આરોપી પાસેથી લીધેલા. ત્યારબાદ લગભગ દસેક દિવસ સુધી આ જે કંચન છે કે જેના આરોપી સાથે લગ્ન કરાવેલા હતા એ માત્ર દસેક દિવસ સુધી જામનગર રહેલી અને પછી પાછી ભરૂચ આવતી રહેલી. ત્યારબાદ અવારનવાર આરોપી દ્વારા એની પત્નીને બોલાવવા માટે ફોન કરવામાં આવતા એની પત્ની જામનગર પરત નહીં આવેલી. ત્યારબાદ જેને જે લોકોએ આ નડિયાદની મહિલા અને આ જે ભરૂચની શીલા નામની વ્યક્તિ છે એ એને પૂછપરછ એને પણ પૂછપરછ કરીને કહેલું કે ભાઈ આ જે કંચન નામની યુવતી સાથે તમે લોકોએ મારા લગ્ન કરાવ્યા છે અને એક લાખ પાસઠ હજાર રૂપિયા મારી પાસે લીધેલા છે, તે આવતી નથી, તો હવે મને તમે એક લાખ ને પાસઠ હજાર રૂપિયા પાછા આપો. તો આ બાબતે ચર્ચા કરવા માટે આ જ્યારે આ આરોપી છે એ ભરૂચ આવેલો તે વખતે આ ભોગ બનનાર જે કિશન છે એના ઘરે આ મહિલાઓ એને લઈ ગયેલી. એટલે આ શીલા કે જેને આ આરોપીના લગ્ન કંચન સાથે કરાવ્યા હતા એ શીલાનું મકાન અને કંચનનું મકાન આ ભોગ બનનાર કિશન જે છે એ એ મકાનમાં જ રહે છે એમ માનીને આને આ લોકોને ઘરના કોઈ પણ સભ્યને કે જે આ છોકરી પક્ષનો કોઈ પણ સભ્ય જે મળે તો એને મારે મારી નાખવો છે એવો પ્લાન બનાવીને એ આવેલો હતો. અને એને પેટ્રોલ જે છે એ નવસારી એને એના વિરુદ્ધમાં પ્રોહિબિશનના ગુનાઓ પણ દાખલ થયેલા છે ભૂતકાળમાં. તો પ્રોહિબિશનના ગુનાની મુદતના કામે આ આરોપી છે એ નવસારી ગયેલો હતો અને નવસારીથી પરત ફરતા એણે પ્લાન બનાવેલો કે આજે આ કન્યા મારી સાથે આ લોકોએ જે છેતરપિંડી કરી છે, મને લગ્નની લાલચ આપીને યુવતી બતાવીને મારી પાસેથી એક લાખ પાસઠ હજાર રૂપિયા લઈ લીધા છે, તો એના ઘરના કોઈ પણ સભ્ય મળે તો એના ઉપર મારે આ રીતે મારે બદલો લેવા માટે કોઈ જે કોઈ મળે એને જીવતા સળગાવી નાખવા છે એવું મનોમન નક્કી કરેલું. તો સૌપ્રથમ એને નવસારીના બજારમાં જઈને એસિડ છાંટવા માટેનો પ્લાન બનાવેલો, તો એસિડ લીધેલું. એને એસિડ જે દુકાનેથી લીધું એ એસિડનો એને પોતાના ઉપર એને અજમાવી અજમાવેલું અને ટેસ્ટ કરેલો તો એને એસિડમાં પ્રબળતા નહીં જણાવેલી, એટલે કે એસિડ શરીરને બાળતું હોય એવું નહીં લાગતા એને પછી પેટ્રોલ છાંટીને સળગાવી નાખવાનો પ્લાન કર્યો. તો એણે નવસારીથી પેટ્રોલ એક બોટલમાં ખરીદ્યું અને એ પેટ્રોલ છાંટવા માટે સરળતા રહે એના માટે એક સ્ટીલનો ડબ્બો પણ નવસારીથી ખરીદ્યો. ત્યારબાદ એ પોતે ટ્રેનમાં આવ્યો. પેટ્રોલની બોટલમાંથી એણે સ્ટીલના ડબ્બામાં પેટ્રોલ કન્વર્ટ કર્યું અને પોતાના મોઢે માસ્ક બના માસ્ક બાંધીને આ ભોગ બનનાર છે એના ઘરે ગયેલો. ભોગ બનનાર ઘરમાં સૂતો હતો અને દરવાજો ઘરનો બંધ હતો, તો આરોપીએ ઘરનો દરવાજો ખટખટાવ્યો અને જેવો ભોગ બનનાર કિશન વસાવાએ દરવાજો ખોલ્યો, કંઈ પણ પૂછ્યા વગર એના ઉપર ડબ્બામાંનું પેટ્રોલ છાંટી દીધું અને એને સળગાવીને માસ્ક મોઢે એમના એમ રાખીને એ ભાગી ગયેલો. આ રીતની હકીકત આરોપીએ તપાસ દરમિયાન જણાવેલી છે. તો આ આ કામે આરોપીની બી ડિવિઝન પોલીસ સ્ટેશને ધરપકડ કરવામાં આવેલી છે. વધુ પૂછપરછ હાથ ધરવામાં આવેલી છે. વધુ પુરાવા માટે આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવી આગળની તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.